નમસ્કાર દર્શક મિત્રો, @ગુજરાતમાં આપનું સ્વાગત છે. Navratri એટલે આદિશક્તિની આરાધનાનો અવસર અને ગરબા પણ મા જગદંબાની આરાધના કરવાનું એક સ્વરૂપ જ છે. જો કે સમય સાથે ગરબા ઘણા બદલાયા છે. હવે ફિલ્મી ગીતો પર આજનું યુવાધન થિરકે છે અને ગાયકો સ્ટેજ પરથી આવા ગરબા ગાય પણ છે. વચ્ચે વચ્ચે સાચા ગરબા ગાવા માટેની નાનકડી મૂવમેન્ટ પણ ચાલે અને નવરાત્રિની સાથે સાથે આ મૂવમેન્ટ પૂરી પણ થઈ જાય. જોકે આ બધી આધુનિકતાની વચ્ચે સુરેન્દ્રનગરના બ્રાહ્મણો 130 કરતાં પણ વધારે વર્ષોથી પરંપરાઓ સાચવી રહ્યા છે. વિશ્વાસ નહીં આવે, પરંતુ સુરેન્દ્રનગરમાં આજે માઇક અને સ્પીકર તો દૂર, ઢોલ શરણાઈ વગર માત્ર ગાઈને ગરબા રમવામાં આવે છે. જો તમને સુરેન્દ્રનગરની પતરાવાળી હોટલ વિશે ખબર હોય તો આજ પતરાવાળા વિસ્તારમાં થતી બ્રાહ્મણી ગરબી ખૂબ પ્રખ્યાત છે અને તેનું વિશેષ મહત્વ પણ છે. સૌથી મહત્વની વાત તો એ છે કે આ પ્રકારની ગરબી છેલ્લા 130 વર્ષોથી ચાલી રહી છે અને પરંપરા પ્રમાણે અંબા માતા ચોકમાં માત્ર પુરુષો જ ગરબા રમે છે. આ પરંપરા આજના આધુનિક જમાનામાં પણ સંખ્યાબંધ પુરુષો નિભાવી રહ્યા છે. આમ તો આખા સુરેન્દ્રનગરમાં પણ અમદાવાદ, રાજકોટ જેવા મોટા શહેરોની જેમ ઘણા ગરબાનું આયોજન થાય છે, પરંતુ અહીંયા હજી પણ પરંપરા જાળવી રખાય છે. આ બ્રાહ્મણી ગરબી તરીકે ઓળખાતા ગરબાની શરૂઆત પુરુષો ગણપતિ દાદાનો ગરબો ગાઈને કરે છે. સાથે જ માતાજીની ગરબાની જ્યોત લઈને માતાજીની સામે જ દીવાદાંડીની સ્થાપના પણ કરવામાં આવે છે. તેને ફરતે જ પુરુષો ગરબા ગાય છે. આખા શહેરમાંથી શ્રદ્ધાળુઓ અહીં ગરબીમાં ભાગ લેવા માટે આવે છે. આ ગરબીની ખાસ વાત એ પણ છે કે આયોજન કરતા સુનિલભાઈ પરીખ આયોજકોની પાંચમી પેઢી છે. સુનિલભાઈ કહે છે કે આ ગરબાની પરંપરાની શરૂઆત કેશવલાલ બાલુભાઈ પરીખ દ્વારા કરવામાં આવી હતી. તે સમયે સમાજની પરિસ્થિતિ મુજબ મહિલાઓ ગરબે નહોતી ઘૂમતી, માત્ર પુરુષો જ ભાગ લેતા. પરંપરાને ભાગરૂપે આજે પણ આ પ્રથા ચાલુ રખાય છે. આ ગરબામાં સિંહ વિવાહ ગરબો, હનુમાન દાદાનો ગરબો અને ધનસોદરી ગરબો થાય છે. આવા નામ તો તમે ભાગ્યે જ સાંભળ્યા હશે. તેઓ એમ પણ કહે છે કે અમે સાઉન્ડ કે લાઇટ ડેકોરેશનનો ઉપયોગ નથી કરતા, માઇકનો પણ ઉપયોગ નથી કરતા. આજે પણ આ ગરબી ભારતની સંસ્કૃતિને ઉજાગર કરે છે. રાત્રે 10થી લઈને 12 વાગ્યા સુધી આ ગરબા ચાલુ રાખવામાં આવે છે. અહીંયા 10 દિવસના 10 ગરબા ગવાય છે. ત્યારે સુરેન્દ્રનગરના સૌથી જૂના પૌરાણિક ગરબા છે, જેની ગરબી પણ જે પહેલાં જૂના લાકડામાં બનાવવામાં આવી હતી એ જ અત્યારે છે. તો દર્શક મિત્રો, આ માહિતી આપને કેવી લાગી? આપની પ્રતિક્રિયા ચોક્કસથી જણાવશો.